તો ભાઈ, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો શ્રાવણ મહિનો પતી ગયો, પણ ટાઈમ મળ્યો નહીં દાઢી કરાવવાનો. અને વરસાદ તો 3-4 દાડે જબર પડતો હતો. આજે રાહત છે વરસાદની. આજે ઉઘાડું કાઢ્યું અને હું બતાવું. જો, આજે થોડું ઉઘાડું કાઢ્યું. આજે એ લુગડો હુકાશે. જો, લુગડો હુકાતો જ નહોતો. હમણાં બે દાડે વરગોણી પડે. અને ઓને આજે લીધું છે ચાયણો. ચાયણો.
દયણું દળવાનું કાલ અણુજા બે હે.
કે હા, પાછા ભાઈ, કાલે અમારે ભાદરવા મહિનાના અણુજા બે.
અણુજા એટલે પછી દયણું ના દળાય.
એટલે અણુજામાં અમારા વૈકણ માતાજીનું એવું જ હોય, આખું ગોમ પાડે કે દયણું ના દળાવાય, પછી
માથું નહીં ધોવાનું.
માથું નહીં ધોવાય.
પછી ધોકા નહીં પાડવાના.
લુગડાને ધોકા નહીં મારવાના. 3 દિવસના અણુજા હોય, એટલે અણુજા માતાજીનું આ પાળવું પડતું હોય.
દાઢી વાળ તમારે ના
દાઢી ના કપાવાય, બાલ ના કપાવાય. એ
પેલા ઘઉંનું કર્યું હવારું.
હમ, તે હું આ ચોમાસું છે તે કીધું બાજરી બાજરી દળો તો રોટલા ખાઈએ. એટલે હવે રોટલાનો પ્રોગ્રામ છે. હવે રોટલા ખાવા મળશે.
મજા આવે.
હે?
રોટલા મજા આવે ખાવાની.
એટલે જો, દાઢી હવે હજી 4-5 દાડા હજી દાઢી રહે. હવે ટાઈમ નહીં મળે. અણુજા હવે બેસી જાય રાતથી. હા, રાતથી બેસી જાય. ના, કાલ રાતથી, આજ રાતથી નહીં, કાલ રાતથી.
હા, તો હજુ કરાય હવે.
તો ભાઈ, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ.